નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay news અને હું છું આપની સાથે રીધિ. આજે લગભગ 3 થી 4 જેવા વિષય છે કે જેમના ઉપર ચર્ચા કરવી છે. સૌથી પહેલા તો chaitar vasava અને જે પોલીસ વચ્ચે અવારનવાર માથાકૂટ થાય છે એ વિષય ઉપર પણ ચર્ચા કરવી છે અને ખાસ કરીને હવે ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણી પણ નજીકમાં છે અને એ જ દરમિયાન હવે ભાજપની અંદર પણ ક્યાંક ને ક્યાંક કોંકણું ગૂંચવાયું છે કે પ્રદેશ અધ્યક્ષ કોને બનાવવા અને એ જ દરમિયાન હવે 6 તારીખે એટલે કે 6 એપ્રિલે અમિત શાહ છે તે પણ ગુજરાત આવવાના છે અને આગામી 8 અને 9 તારીખ છે તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને માટે ખાસ રહેવાની છે, તે ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર નરેશભાઈ ઠક્કર જોડાયેલા છે. નરેશભાઈ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
નમસ્કાર.
નરેશભાઈ, સૌથી પહેલો એ વિષય છે કે એમના ઉપર ચર્ચા કરી લઈએ કે chaitar vasava અને પોલીસ અવારનવાર બંને વચ્ચે ઘર્ષણ થાય છે, કેમ આવું બને છે?
chaitar vasava એના આદિવાસી પટ્ટી પર એક એવું ઇમેજ ઉપસાવી ચૂક્યો છે અને હજુ બી એને મજબૂત કરી રહ્યો છે કે ભાઈ હું આદિવાસીઓ માટે જ લડી રહ્યો છું, અને એને આદિવાસીના કોઈ પણ હિતની વાત હોય ત્યારે સીધું સંઘર્ષમાં એ પોલીસ સાથે ઉતરે છે, કારણ કે પોલીસ એને રોકવાની ટોકવાની કોશિશ કરે છે.
હમ હમ હમ
એ હીરો ન બને એ માટે પણ પોલીસે રીતસર સરકારની આદેશ અથવા તો એમની જે ગાઈડલાઈન હોય એ પ્રમાણે વર્તે છે.
હમ
અને આવા મુદ્દા ઉપર દબંગ નેતા તરીકે ઉપસેલા chaitar vasava તરત જ લડાઈમાં ઉતરી જાય છે.
હમ
આજે વિઝ્યુઅલ અમે પણ જોયું કે ભાઈ એને આંગળી કરીને એને કીધું કે ભાઈ મારી સામે આંગળી કરીને વાત નહીં કરવાની.
હમ
એક ધારાસભ્યનું એમણે જે સન્માન જાળવવું જોઈએ પોલીસ નથી જાળવતી, એ કરીને પ્રજાના મનના પ્રશ્નને લઈને એ સંઘર્ષમાં ઉતરી જાય છે.
હા.
આવું વારંવાર બન્યું છે, છેલ્લા 2 વર્ષથી આ જ કામ ચાલે છે.
હમ હમ
અને chaitar vasava એટલે ને એટલા જ કારણસર કદાચ વધારે ને વધારે લોકપ્રિય બની રહ્યો છે કે ભાઈ પોલીસની સામે ખુલ્લેઆમ એ મેદાનમાં ઉતરી જાય છે.
હમ
હકનો મુદ્દો હોય કે લડાઈનો મુદ્દો હોય ત્યારે એ પોલીસની સામે તૂતુ મેમે કરતા અચકાતો નથી.
હા.
પોલીસ આ વખતે જોયું કે પોલીસે બી એને ટક્કર તો આપી છે, પણ પગલા શું?
હા.
કાયદાનો ભંગ થાય, એ કહે છે કે જો એ કાયદાનો ભંગ થતો હોય તો મારી સામે એફઆઈઆર કરો, અને જો આ કાયદાનો ભંગ થતો હોય અને એટલા કારણસર પોલીસ રોકતી હોય તો કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તો પોલીસની છે, એ કોઈ પણ હોય, એ નથી કરતા.
હમ હમ બિલકુલ. હમ
અને chaitar vasava ને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે હીરો બનવાની તક આ પોલીસ આપી રહી હોય એવું હવે તો સ્પષ્ટ થઈ રહ્યું છે.
હા, એટલે અવારનવાર જયારે છે કે રાજપીપળાની જે પોલીસ છે તેમની સાથે માથાકૂટ થઈ છે. આમની પહેલા પણ જયારે એમણે કહ્યું હતું કે હવે અમે જેલ ભરો આંદોલન કરીશું, એટલે કે એ લોકો જતા હતા, અધવચ્ચે એમને અટકાવવામાં આવ્યા, માથાકૂટ થઈ, પણ એ સીધું જ કહી દે છે કે, અને સામે પોલીસ પણ એમને એ જ જવાબ આપે છે. ક્યાંક એવું હોય છે કે પોલીસે ધારાસભ્યનું માન મર્યાદા રાખવાની હોય છે, પણ સામ સામે પક્ષે જેવો જવાબ આપે છે એના જવાબમાં એમને એવો જવાબ મળી જાય છે. એટલે કે chaitar vasava કહી દે છે કે આંગળી ના બતાવો, તો સામે જ અમારી સામે પણ આંગળી નહીં કરવાની.
એટલે સ્પષ્ટ થાય છે ને કે લોકશાહી છે, પણ લોકશાહીની અંદર શાસન કોનું?
હમ. હા.
કાયદો અને વ્યવસ્થાનું મોટું કોણ?
હા.
કાયદો અને વ્યવસ્થાનું પાલન કરનાર પોલીસ કે કાયદાનો ભંગ કરવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નિમિત્ત બનતા રાજનેતા?
હમ.
જો રાજકારણી કોઈ પણ હોય, સરકાર તો કહે છે કે કોઈને પણ નહીં છોડવામાં આવે, પણ જે narmada જિલ્લાની પોલીસ છે ક્યાંક ને ક્યાંક કોઈ પણ કારણસર ચૈતર વસાવાને ક્યાં તો હીરો બનાવવા નથી માંગતી, ક્યાં તો એને પ્લેટફોર્મ વધારે આપવા નથી માંગતી, પણ એ રોકે તો છે જ.
હમ. હા. હમ. હમ.
સંઘર્ષ અને ઘર્ષણ ઊભું કરીને પરોક્ષ રીતે બી ચૈતર વસાવાને તો હીરો જ બનાવે છે, કારણ કે મીડિયામાં આવવા માટે આજનો રાજનેતા શું કરતો હોય?
હા. હમ. હમ. હમ.
સંઘર્ષ કરે, ઘર્ષણ કરે.
સંઘર્ષ કરે, હા.
અને વાણીમાં તો ચૈતર વસાવાને કોઈ ગાંઠે એવું નથી, એ હિંમતપૂર્વક એનો સામનો કરે છે.
હમ. હમ.
જેટલી પોલીસ એને દબાવવા જાય છે કે રોકવા જાય છે કે એને અટકાવવા જાય છે, તો દરેક કિસ્સાની અંદર છેલ્લે તો હીરો બનીને chaitar vasava જ બહાર આવે છે.
હમ. હમ. હા.
ભારતીય જનતા પાર્ટીની ગાંધીનગરની સરકારે અથવા તો જિલ્લાના કે આજુબાજુના પોલીસ તંત્રે નક્કી કરવાનું છે કે chaitar vasava સાથે કેવો વર્તન અને વ્યવહાર કરવો.
હમ.
કોણ નથી જાણતું ચૈતર વસાવાને?
હમ.
કોણ નથી ઓળખતું chaitar vasava?
હા.
પોલીસને ક્યાં નથી ઓળખતો કે બીજા નેતાઓને બી ક્યાં નથી જાણતા? લડત પ્રજા માટેની લડવાની હોય અને પ્રજાના પ્રશ્નોની લડવાની હોય, પણ એમાં નમ્રતા, વિનમ્રતા અથવા તો કાયદો અને વ્યવસ્થાની વાતને એક કોરાણે મુકાતી હોય અને પોલીસ કશું કરી જ ના શકતી, તો પછી પોલીસે રોકવી જ ના જોઈએ, ચૈતર વસાવાને રોકવો નહીં જોઈએ જો પોલીસ ખોટી હોય તો.
હમ. હા. હમ. હમ.
એમણે કાયદો વ્યવસ્થા માટેના જે પણ કંઈ, માની લો કે કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું, કલેક્ટરના જાહેરનામાને રિસ્પેક્ટ આપવું એ દરેક નેતા, જનતા બધાની જ ફરજ છે.
હમ.
એ ભારતીય જનતા પાર્ટીનો હોય, આપનો હોય, એ chaitar vasava હોય કે મનસુખ વસાવા હોય, પણ એની સામે સંઘર્ષમાં ઉતરીને જાહેરમાં કેમેરા આવે છે ને ત્યારે કેમેરાની સામે બેન બધા જ હીરો બની જતા હોય છે.
હમ. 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 હા.
અને આ પણ ચૈતર વસાવાના મુદ્દે પણ આ જ થાય છે. અને ચૈતર વસાવાને બહોળી પ્રસિદ્ધિ અને લોકોના હૃદયની અંદર સ્થાન મળી રહ્યું છે.
હમ. હમ.
હવે નક્કી પોલીસે કરવાનું છે કે એમણે શું કરવું, નક્કી ચૈતર વસાવાએ કરવાનું છે કે એમણે કેટલો અને ક્યાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવું કે કેટલું એનું ઉલ્લંઘન કરી અને પ્રજાના ન્યાય માટે લડી લેવું.
હા. હા.
અત્યારે આ જ સંઘર્ષ narmada જિલ્લાની પોલીસ હોય, ભરૂચ જિલ્લાની પોલીસ હોય કે ક્યાં કોઈ પણ પ્રશ્ન હોય, chaitar vasava આગળ આવી જાય છે અને એનું પણ ધ્યાન આગળની લોકસભા સુધીનું છે જ, એ માટે લડી રહ્યો છે
હમ. હા. હમ. હમ.
અને તક એને મળતી જાય છે.
બિલકુલ. અને નરેશભાઈ, હવે ચર્ચા એ પણ કરવી છે કે વિસાવદરની પેટા ચૂંટણી નજીકમાં આવે છે અને ત્યાં જ હવે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પોતાનું ઉમેદવારી પત્ર તો રજૂ કરી દીધું છે કે હું ઉમેદવાર છું, એટલે ચૂંટણી તારીખ હજુ નજીક તો આવી નથી, તારીખ જાહેર થઈ નથી, એ પહેલા જ આ બધું થઈ રહ્યું છે. તો આમ આદમી પાર્ટી માટે આ કેટલી મહત્વની વાત છે, કારણ કે એડવાન્સમાં એક તો આ બધું થઈ રહ્યું છે એટલે.
રિધિબેન, અત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં બહુ પ્રભાવી એની અંદર રહી છે. કોંગ્રેસ બિલકુલ પ્રચ્છન્ન બની ગઈ છે. આપના જે 4-5 લડાયક નેતાઓ છે જે માર્કેટમાં સ્પષ્ટ અભિપ્રાયોને લડત આપી છે રહે છે, એમાં gopal italia પણ છે.
હા
ગોપાલ ઇટાલિયાએ જાતે જ ક્યાં ત્યાં ભાજપ, કોંગ્રેસ, આપ એવું કશું આવ્યું જ નથી.
હા
એમણે પોતે જાહેર કરી દીધું એ ચૂંટણી લડવાના છે અને એ ચૂંટણી લડશે એટલે જંગ પણ બરાબરનો જામવાનો છે.
હમ હમ
આપ અને કોંગ્રેસ અત્યારે હવે ક્યાં છે એ તો પ્રજા પણ નથી સમજી શકતી.
હા
એના નેતાઓ કદાચ એની રીતે પોતપોતાની રીતે.
હમ
અત્યારે ગુજરાતમાં જુઓ તો કોઈ ગઠબંધન જેવું લાગતું નથી.
હમ હમ
કોંગ્રેસ કોંગ્રેસની રીતે લડે છે, પણ કોંગ્રેસમાં હવે લડવા, હા આપે કીધું એમ rahul gandhi આવવાના છે, અહીંયા એમનું એ પણ થવાનું છે, પણ સાથે સાથે આપે પણ એક જ તારીખે આમને સામને એ મૂકી દીધા છે.
હમ હા,
એટલે અત્યારે તો ભારતીય જનતા પાર્ટી સામે લડે છે કે કોંગ્રેસ અને આપ એકબીજા સામે લડે છે એ જ સમજવું કઠિન પ્રજાને થઈ ગયું છે.
સામ સામે લડે છે. હા હમ
પબ્લિક સમજતી જ નથી કે ક્યાં જવું, અને એટલે જ ખરેખર પબ્લિકનો ઢોળ ક્યાં છે, ક્યાં ઢાળ વળે છે, એ ભારતીય જનતા પાર્ટી તરફ. કારણ કે એટલીસ્ટ ત્યાં એક કેડર બેઝ પાર્ટી છે, ત્યાં શિસ્ત છે, ત્યાં કંઈક પ્લાનિંગ છે.
હા હમ હમ
અત્યારે આપ અને કોંગ્રેસ અંદર અંદર લડે છે. વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાના ઉભા રહેવાથી ચોક્કસ લડાઈ ટફ બનશે, લડત થશે, અને એ લડત હશે તો ભાજપ અને gopal italia વચ્ચે હશે.
હમ હમ
કોંગ્રેસ ક્યાં હવે આવશે, આ નવો અધિવેશન મળશે અને ત્યારે કોનામાં કેટલો પ્રાણ ફૂંકાય છે એ જોવાનું.
હમ હમ હા
પણ અત્યારે તો આપે ગુજરાત ઉપર વર્ચસ્વ જમાવવાની શરૂઆત કરી લીધી છે અને કોંગ્રેસ એમાં ઊણું ઉતરી રહ્યું છે.
હમ હમ
આપ એની મજબૂતીથી એનો પોતાનો હક હિસ્સો જાતે મેળવી લઈને ચૂંટણી માટે તૈયાર થઈ રહ્યું છે.
હમ હમ હમ
વિસાવદરની અંદર બહુ સ્પષ્ટ છે, ગોપાલ ઇટાલિયાની મજબૂત લડાઈ રહેવાની છે અને ભાજપે પણ ટફ ફાઇટ આપવાની છે.
હમ
એટલે આ અત્યારે gopal italia આ બાજુ આ હોય, જે જે મેઇન મેઇન લડાઈમાં ઉતરવા ચૂંટણીઓ, આ તો વિસાવદરની એકલી ચૂંટણી છે, પણ વિસાવદર પછી બી બીજે ઘણી જગ્યાએ અત્યારે ચૂંટણીઓની તૈયારીઓ આંતરિક રીતે થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી પણ એની પર નજર રાખીને બેઠી છે કે ક્યાંક કાચું કપાઈ ના જાય.
હમ હા બિલકુલ.
વિસાવદર અત્યારે એવું કહેવાય છે કે ભાજપ ઢીલું પડી પણ શકે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાની લડાઈ ટફ છે.
હમ
એ લડત આપવા માટે દ્રઢપણે માર્કેટમાં ઉતર્યા છે કે હવે લડી લેવું છે અને જીતી બતાવવું છે.
હમ હા
જો ભૂલથી પણ આપ આગળ વધ્યું તો આપ માટે કોંગ્રેસ કરતા વધારાના બધા જ દરવાજા ખુલી જાય એવી શક્યતાઓ છે.
હમ બિલકુલ. એટલે ભાજપની અંદર તો ક્યાંક ટિકિટની જ મારામારી છે કે મારે જોઈએ છે, ક્યાંક પક્ષ પલટો કરીને ભૂપત ભાયાણી ગયા હોય ભાજપની અંદર પાછા, એટલે ક્યાંક આશા હોય કે એમને ટિકિટ મળશે. એમણે કીધું પણ છે કે હું લડવા માટે તૈયાર પણ છું, જો નહીં આપે તો જેમને આપશે એમને હું મદદ કરવા માટે તૈયાર છું. પણ અહીંયા સવાલ એ છે કે 8 અને 9 તારીખ જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માટે ખાસ છે, આમ આદમી પાર્ટીએ પોતાની રણનીતિ બતાવી છે કે અમારા જે પ્રભારી છે, સહપ્રભારી છે, ગુજરાતમાં આવવાના છે અને આ જ તારીખે કોંગ્રેસનું અધિવેશન છે, એટલે ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને એવું બતાવવા માંગે છે કે અમે સક્ષમ છીએ, એકલા હાથે લડી લેવા માટે તૈયાર છીએ, અમારે કોઈ બીજા વ્યક્તિની કે બીજા પક્ષની જરૂર નથી એમ.
આ બે પાર્ટી પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે, આપ હોય કે કોંગ્રેસ.
હમ હમ
ગુજરાતની અંદર તો આ બધા જ જાણે છે, આખો દેશ જાણે છે, ગુજરાત જાણે છે, કહે છે કે ભાઈ ગુજરાત તો બે ગુજરાતીઓનું છે, નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહનું.
હમ હમ હા
અને જ્યારે જ્યારે આવે ત્યારે એ ગુજરાતને ઠીકઠાક કરી અને પોતાનું પ્રભાવ સાચવીને જાય છે.
હા
પણ કોંગ્રેસ અને આપ એ ગુજરાતની અંદર પોતાનું નામ ઊંચું નથી કરી શકતા, ઊભું નથી કરી શકતા, અને અંદર અંદર લડવું અને કોણ કોને માત આપશે, કોણ હરાવશે એની બી ચર્ચાઓ કરે છે.
હમ હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટીને આપે કીધું એમ કે ભાઈ ટિકિટો માટેની લડાઈ અત્યારે ચાલે છે, પ્રજા સમક્ષ જવાનું છે, અત્યારે એવું કોઈ મોટું ઇલેક્શન કેવું નથી.
હમ
આ 8મી અને 9મીના જે અધિવેશન થશે અને એની અંદર એ લોકો એમના ઠરાવો પસાર કરશે, કેવી રીતે લડવું, ક્યાં લડવું, સમન્વય કરવો કે નહીં કરવો, એકલા હાથે લડી લેવું, ભારતીય જનતા પાર્ટીને ક્યાં ક્યાં નિર્બળ છે ભારતીય જનતા પાર્ટી, ક્યાં કોણ સબળ છે, એની પણ ગણતરીઓ મુકાશે.
હમ હમ
પણ ખાટલે મોટી ખોડ તો એ છે બેન કે બંને આમને સામને છે, 8-9 બંનેને કરવું છે.
હમ હા,
કાર્યકર્તાઓની કમી તો કોંગ્રેસમાં બી છે અને આપમાં પણ છે.
આપમાં પડે છે.
જે ઢગલેબંધ જે કંઈ કશું છે તે તો ભારતીય જનતા પાર્ટી પાસે છે. અને વિસાવદરનું એકલાથી કંઈ નથી થવાનું.
હમ હા
ભારતીય જનતા પાર્ટીની સામે ઊભું થવા માટે કોંગ્રેસે પણ અતિ મજબૂત લડાઈ આપવી પડશે અને બધું જ ગુજરાત લેવલનું ગોઠવવું પડશે.
હમ
અત્યારે કોંગ્રેસ કે આપ પાસે ગુજરાત લેવલનું કંઈ ગોઠવાયું એવું ક્યાંય દેખાતું નથી.
હમ
એ માત્ર કંઈક અને કંઈક ચમકલા કરીને કે કોઈ કારણો ઊભા કરીને મીડિયામાં રહેવાની કોશિશ કરે છે.
હમ હમ
આ બંને કોંગ્રેસ અને આપ કંઈક નાની ઘટના બી બને તો તરત એને એનલાર્જ કરીને પબ્લિક સમક્ષ મૂકે છે, પણ એનાથી મતનું ઘડતર નથી થતું, એનાથી ચૂંટણીઓ લડાતી નથી.
હા હમ હમ હા
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ કે આની તેની હોય તો જુઓ, હમણાં એક જગ્યાએ થયું કે ભારતીય જનતા પાર્ટી બિલકુલ સાફ થઈ ગઈ, એપીએમસીની કેવી ચૂંટણી હતી ત્યાં, અને ખબર બી ના પડી, એને શોધવા જવું પડ્યું મીડિયાએ કે કોણ ક્યાં આવ્યું, કેટલી બેઠકો પર કોણ જીત્યું.
હા, આંકલાવની એપીએમસીમાં.
એટલે અત્યારે અત્યંત પ્રવાહી પરિસ્થિતિ ગુજરાતમાં રાજકીય છે.
હા
હા, ભારતીય જનતા પાર્ટીનો અપર હેન્ડ છે, પણ કોંગ્રેસ અને આપ તો એ 50-50ની લડાઈમાં કોનો હાથ ક્યારે ઊભો રહેશે, ક્યારે નીચે જશે એ કહેવું અતિ મુશ્કેલ છે.
હમ હમ હમ
હવે જે અધિવેશનો થાય ગુજરાતમાં ત્યાર પછી કોનો પ્રવાહ કોની એ જામે છે, હવા જામે છે, એ એનું આપણે અવલોકન કરીને આગળ કરી શકાશે.
હમ.
કારણ કે અત્યારે તો અંદર અંદર ત્રિકોણીય જંગ ચાલે છે અને કોઈની નિશ્ચિતતા નથી કે કોણ ક્યાંથી જીતશે, કોણ ક્યાંથી ઊભો રહેશે.
હા.
નક્કી કરી દેશે કે વિસાવદર છે, લડવું છે, માર્કેટમાં આવવું છે, આપને નામ આપવું છે કે કોંગ્રેસને જીવતી બતાવવી છે.
હમ.
કારણ કે કોંગ્રેસ તો હવે એક પ્રવાહ વહી વહીને તો ભારતીય જનતા પાર્ટી, ભાજપ પણ છલકાઈ ગયું.
હમ.
કોંગ્રેસ પાસે હવે એવી પરિસ્થિતિ છે કે એમાંથી બીજી પાર્ટીમાં જનારા કાર્યકર્તાઓ નથી, નેતાઓ નથી, અને હોય તો કદાચ સામેવાળા એમને સ્વીકારવા તૈયાર નથી.
હા.
એવી પ્રવાહી પરિસ્થિતિમાં ગુજરાતનું રાજકારણ છે.
હમ.
આપણે વાત કરીને કે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની નિમણૂક નથી થતી બેન.
હા.
આ આવશે, પેલા આવશે, અમિતભાઈ આવે છે, જાય છે. ભારતીય જનતા પાર્ટીની અંદર પણ ઉકળતો ચરુ છે અને બધાની નજર ક્યારેક નાગપુર તરફ, ક્યારેક દિલ્હી તરફ, ગાંધીનગર તરફ કોઈની નજર જતી જ નથી.
હમ. હા.
ગાંધીનગરમાં જે કંઈ ચાલી રહ્યું છે એ શું જનહિતના કાર્યો છે, એને લોકપ્રિયતા આપે એવા કાર્યો છે?
હમ. હમ. હમ.
અનેક સમસ્યાઓની વચ્ચે ગાંધીનગર ખુદ ગુજરાતની ગાદી સપડાયેલી છે. એ પરિસ્થિતિની અંદર નેતૃત્વની દિશા હજુ પણ મળતી નથી.
હમ. હમ.
ગુજરાતમાં કઈ નેતાઓની ખોટ થોડી છે, પણ એટલા બધા નેતાઓ છે અને બધાને સત્તા જોઈએ છે, બધાને સ્થાન જોઈએ છે, બધાને હોદ્દા જોઈએ, બધાને.
હમ. બધાને નેતા, મોટા નેતા બનવું છે. હા.
આ ચૈતરભાઈ માટે બી કહેવાય, ચૈતરભાઈ બી તો કોશિશ કરી જ રહ્યા છે, પણ પ્રજાના હૃદયમાં કાં છો?
હા.
હવે પ્રજાને જ બહાર લાવવી પડે, પ્રજાને જ એનો અભિપ્રાયની અભિવ્યક્તિ કરવાની છૂટ આપવી જોઈએ અને નેતૃત્વનો નિર્ણય કરવો જોઈએ.
હમ. હમ. હમ.
પ્રદેશ પ્રમુખો ગુજરાતના બને છે, બને છે, બને છે. જેવી રીતે સાહેબ રાષ્ટ્રીય કક્ષાના રાષ્ટ્રીય પ્રમુખ નથી બની શકે, એવું ગુજરાતમાં પણ જિલ્લાના કેટલાક સંગઠનના જિલ્લા પ્રમુખો બની ગયા, પણ હજુ એનું નીચલી લેવલનું છે કે એ બનાવવું જોઈએ, હજુ ક્યાં ડિક્લેર થયું છે?
હા.
5 તારીખ, 7 તારીખ, 8 તારીખ, તારીખો ઠરાવ પે ઠરાવ, ઠરાવ પે ઠરાવ જેવું અહીંયા કોર્ટની જેમ છે, પણ ક્યાંય કોઈ નિર્ણય મળતો નથી.
હમ. હમ.
પ્રજાને એનો નેતા નથી મળતો, એનું નેતૃત્વ નથી મળતું.
હા.
હવે તો એવી બી હવા ફેલાઈ છે ને કે બેન મુખ્યમંત્રી જાય છે, આ પ્રદેશ પ્રમુખ આવે છે, મંત્રીમંડળ, સાહેબ મંત્રીમંડળનો વિસ્તરણની વાતો તો ગળા સુધી આવીને નીચે ઉતરી જાય છે, કશું જ થતું નથી.
હમ. મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે, આ એ બધી વાત છે. હા. હમ.
કેટલાય કપડાં સીવાતા હશે ને કેટલાય ફેંદાઈ જતા હશે, પણ નવું નેતૃત્વ કે નવું મજબૂત એને પ્રદેશને, દેશને મળતું નથી.
હા.
અને એની જે સ્થિતિ છે એ લોકમાનસ પર નકારાત્મક તો પડવાની જ છે.
હમ.
જી
નરેશભાઈ, આપણે એક વાત કરી આંકલાવની એપીએમસીની ચૂંટણી. હવે rahul gandhi Gujarat આવે છે, આમની પહેલા જયારે ગયા ત્યારે કહીને ગયા હતા કે કેટલા કોંગ્રેસમાં રહી અને ભાજપના કામ કરે છે એમનું લિસ્ટ તમે તૈયાર કરજો, આપણે જોઈ લઈશું, પછી આવીને ગમે એટલા હશે આપણે એમને કાઢી મૂકશું.
આમાં એક વાત એવી પણ સામે દેખાય કે અમિત ચાવડાએ પોતાની જગ્યા વ્યવસ્થિત સારી રીતે બનાવી લીધી છે કે હું વિરોધ પક્ષનો નેતા છું, હું કોંગ્રેસમાં જ વર્ષોથી રહ્યો છું અને આમાં જ કામ કરીશ. તમે એક વખત ઉદાહરણ એપીએમસી નું પણ જોઈ લેજો કે ક્યાં ભાજપ દેખાય જ નથી અને અમે એકલે હાથે જીત હાંસલ કરી છે.
એપીએમસી વાળી જે વાત છે તે વાત બિલકુલ સાચી છે કે ત્યાં આગળ જે થયું એના પરિણામો બહાર જ નહીં આવ્યા.
હા
હવે તો કીધું ને કે મીડિયા પણ જેટલું નિખાલસતાથી એને સત્યનું પ્રકાશન કરવું જોઈએ થતું નથી, પણ શોધી કઢાયું.
હા હમ હમ
એપીએમસી ના જે કઈ પરિણામો આવ્યા, ભારતીય જનતા પાર્ટી ક્યાંય ના દેખાઈ, કોંગ્રેસની વાહવાહી થઈ.
હા
આપે કીધું એમ કે rahul gandhi પણ આવીને કહે છે, અરે જ્યારે રાહુલ કોંગ્રેસમાં આવે, રાહુલજીથી વધારે સક્ષમ નેતા બીજા કોણ હોઈ શકે?
હમ હમ
સોનિયાજી છે, પીઠ પાછળ એમનું મજબૂત એ રહે છે, પ્રિયંકાજી છે, પણ rahul gandhiથી મોટું કોણ?
હમ
હવે જ્યારે rahul gandhi ગુજરાતમાં કે બીજે ક્યાંય પણ જઈને એવું કહેતા હોય બેન કે અમારે અંદર જ બી ટીમ છે, અમારી અંદર જ ભાજપના એ સ્લીપર સેલ છે, તો હવે આ સ્લીપર સેલ મારા ઘરમાં કે મારી ઓફિસમાં હોય કે મારી પાર્ટીમાં હોય તો એ દૂર કરવાની જવાબદારી તો મારી જ છે ને.
હમ હમ હા હમ
એના માટે પ્રજા પાસેથી શું તમે સૂચનો માગો, ક્યાં એના નામ માગો?
હા હમ
બધાને બધું ખબર છે, પણ બધાએ પોતપોતાની રીતે કામ ચલાવવાનું છે, પક્ષ ચલાવવાનો છે, ધંધો ચલાવવાનો છે, માર્કેટમાં રહેવાનું છે, અને આ જ રીતે દેશની રાજ્યની રાજનીતિ ચાલી રહી છે.
હમ
બાકી પ્રજા જે દિવસે બોમ્બ ફૂટશે ત્યારે એ ભારે વિનાશક હશે.
હા. પણ આમાં તો હવે કોંગ્રેસ પક્ષે સમજવા જેવી વાત છે કે તમારી અંદર જે ચાલતું હોય, તમારી અંદર ભાજપની અંદર જે ભાજપના કામ કરતા હોય એવા નેતા હોય, તો તમારે ખુલીને બોલવાની શું જરૂર છે કે લોકોને બતાવવાની કે અમારો પક્ષ કોંગ્રેસ છે, અમે મજબૂતાઈથી ઉપર આવી રહ્યા છીએ, પણ કામ તો ભાજપના થાય છે. તમે અંદરખાને બેસીને આ બધી ચર્ચા કરો તો ક્યાંક વ્યાજબી છે, પછી લોકો પણ સમજી જાય. તો પછી આમાં મત આપીને શું કરવાનું? આવી પક્ષને આપણે ગુજરાતમાં બેસાડવાથી શું મતલબ કે જેમને પાછલા બારણેથી ભાજપને જ મહેનત કરવી છે.
બિલકુલ પોતાની જ પક્ષની નિર્બળતા જાહેરમાં ખોલવી પડે.
હા, બીજાને કેમ બતાવી? હા.
હવે એનાથી શરમાવવું જોઈએ કે મલકાવવું જોઈએ?
હમ
મર્યાદા પાર્ટીની છે તો પાર્ટીએ જાતે એની શસ્ત્રક્રિયા કરીને હેલ્ધી બનીને બહાર આવવું જોઈએ.
હમ હા.
પણ તમે જ તમારી પાર્ટીનું મોરલ તોડો, કારણ કે જે કદાચ ખરેખર વાસ્તવિકતાથી વફાદારી સાથે કોંગ્રેસમાં રહ્યા હશે, કોંગ્રેસની સાથે કાર્ય કર્યું હશે, કોંગ્રેસને 5, 25, 50 હજાર મત તો મળ્યા હશે, એનો કાર્યકર્તા તો હશે જ.
હમ હમ
જો કાર્યકર્તા જ નહીં હોય અને એને મદદ નહીં કરતો હોય તો પક્ષનું અસ્તિત્વ થોડું ટકી રહે.
હમ
પણ એને એવી પરિસ્થિતિની અંદર પણ જ્યારે સ્લીપર સેલને એ અને કેટલી કોને કાઢી મૂક્યા, કોંગ્રેસે પ્રદેશ દેશ કક્ષાએ કોને કાઢ્યા?
હમ હમ
કશું જ નથી. હા, ખાલી વાતો છે. દર્દ રડવું અને પ્રતિક્રિયા આપવી બેમાં ફરક છે. માણસ જાતે રુદન કરવા બેસી જાય તો એનો એનો ઉપાય કેવી રીતે થાય?
હા. હમ
એટલે અત્યારે કોંગ્રેસની હાલત અત્યંત કફોડી છે અને ભારતીય જનતા પાર્ટીને એનો બી લાભ મળે છે.
હમ હમ
અત્યારે આપ જુઓ દિલ્હીમાં શું થયું,
હમ
આપ ક્યાં હતું, ભારતીય જનતા પાર્ટી ક્યાં હતી, કોંગ્રેસ ક્યાં હતી?
હા
પ્રજા સમજી અને વિચારીને મત જ વ્યક્ત નથી કરી શકતી કે મારી પસંદગી આ છે કે મારી પસંદગી આ છે. અને એ લોકો પણ એવો માર્કેટમાં એસ્ટાબ્લિશ નથી કરી શકતા કે અમે શ્રેષ્ઠ હતા અથવા કે છીએ અને અમારે એના માટે તમારું પ્રજાનું સમર્થન જોઈએ છે.
હા હમ હમ હમ
એટલે પરિસ્થિતિ અત્યંત પ્રવાહી છે, જેનું ચાલે છે એનું ચાલે છે અને લોકો એની રીતે ચલાવી રાખે છે.
હમ હમ
ક્રાંતિ ક્યારે આવે એ તો બહુ મોટો વિકટ પ્રશ્ન છે.
બિલકુલ. હા, તમે વાત એવી કરી કે નરેન્દ્ર મોદી કે અમિત શાહ ગુજરાતમાં આવે એટલે ગુજરાતને ઠીકઠાક કરીને જતા રહે છે. 6 એપ્રિલ ભાજપનો સ્થાપના દિવસ છે. ઘણા સમયથી પ્રદેશ અધ્યક્ષનું કોકણું ગૂંચવાયું છે. આ વખતે આમ એમાં કે એવું લાગે છે કે હવે આ કોકણું ગૂંચવાશે નહીં અને ક્યાંક જવાબદારી કોઈ વ્યક્તિના શિરગભે ભાજપ મૂકી દેશે, અમિત શાહ ગુજરાત આવે છે એટલે.
પ્રજાના માનસમાં પણ એક ચિંતા તો બહુ સ્પષ્ટપણે દેખાય છે કે આવડી મોટી વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, હવે આ 6 એપ્રિલે એના જે જન્મ દિવસ છે અને એના સ્થાપના દિવસને એની અંદર તમારે આવવાનું કરવાનું, તો પ્રજાને કંઈક તો આપવું પડશે.
હમ હમ હમ
અત્યારે તો એટલી બધી અંધાધૂંધી, કૌભાંડો, આ આગ લાગી, આ થયું, પેલું થયું, કાયદો અને વ્યવસ્થા, ગુજરાતની આટલી કથળેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કદાચ કોઈએ જોઈ નથી.
હા હમ હમ આંદોલન બધું. હા. હમ હા.
બધું જ, અને બધા માછલા ધોવાના તો ગાંધીનગરના માથે ધોવાના, કાં તો લોકલ એડમિનિસ્ટ્રેશન જે હોય, આઈએસ આઈપીએસ અધિકારીઓ, તો એના માથે ધોઈ દેવાના.
પોલીસ ઉપર. હમ
બાકી અંદર બધું જ પોલમ પોલ છે. અને આ પોલું કેટલું પોલું છે ને એ પણ બધા જ જાણે છે.
હમ હમ
આખો જ વહીવટ થાય છે, બધો જ વ્યવહાર થાય છે, બધાને બધી જ ખબર છે.
હમ હમ હમ
દુર્ઘટના બને, કોઈ અકસ્માત બને તો તત્કાલીન સીટ જાહેર કરવાની, સમિતિની રચના કરવાની, પૈસા આપવાના અને પ્રજાને એમનો જો અકળામણ હોય, અસંતોષ હોય તેને ઠારવાનો, બાકી નથી, બીજું કાંઈ જ નથી કરાતું.
હમ હમ હમ
અત્યારે સરકાર કશું સરકારનું રૂવાડું વાંકું થતું નથી,
નથી. હા
એ એની રીતે જ રહે છે. એને ખબર છે કે મારી એક બેઠક નથી ઘટવાની, મારા 5000 મત નથી ઘટવાના, મારી વિરુદ્ધ બોલનારાનું કશું નહીં.
હા
અને જે બોલે છે એમને બોલવા દેવામાં પણ આવે છે, ખાલી ટકોર કરવામાં આવે, ઠપકો કરવામાં આવે, ઠપકારવામાં આવે, બાકી પાછો એ માણસો, આ જુઓ chaitar vasava બોલ્યા, હવે જુઓ કે એમની આઝાદી જે છે, એની અભિવ્યક્તિની આઝાદી છે એ ટકે છે કે કાયદાનો કોરડો વિજાય છે તો તે ટકે છે.
હા હમ હમ હમ
પણ પ્રજાને બી હવે એવું થઈ ગયું છે કે ગાડી ચાલે છે, જ્યાં થોભે હળવી પડે ત્યાં ચડીને બેસી જાઓ, જ્યાં અટકે ત્યાં ઉતરી જાઓ.
ચાલવા દો. હા.
જીવન તો આ જ રીતે ચાલવાનું છે, રાજકારણ પણ આ જ રીતે ચાલવાનું છે, વહીવટ પણ આ જ રીતે ચાલવાનો છે.
હમ
પકડાશે એટલા જશે, પાછા છૂટીને આવશે, પાછા નવા ઊભા થશે, નવા પકડાશે, નવા ગુના થશે.
હમ હમ
આ બધું જ હવે તો એક પેલી સ્થિત પ્રજ્ઞાની ભાષા કહે છે ને એવી રીતે બધું ચાલતું જ રહે છે અને ચાલી રહ્યું છે.
હમ હમ
પણ 6 એપ્રિલ આપણે એટલું ચોક્કસ કહીશું કે કંઈક ને કંઈક તો ગુજરાતમાં બનશે.
હમ
આગળ જગદીશભાઈ મહેતાએ કહ્યું છે, આપણા રાજકોટના હેડલાઇનના એ છે એમણે, કે ભાઈ હવે તમને ને મને હેડલાઇનની કમી નહીં મળે.
હમ હા, ચૂંટણી આવે છે એટલે.
હવે એમને સક્રિય થવાનું જ છે, કારણ કે સ્થિર પાણી જે હતા વહી પણ એટલા ગયા, હવે એણે એનું શુદ્ધિકરણ અને એને સ્પષ્ટીકરણ કરીને માર્કેટમાં કંઈક તો બતાવવું પડશે.
હા. હમ હમ
અને નાગપુરે ઈશારા તો આપી દીધા છે કે હવે સ્થિર નહીં રહેવાય, હવે પરિવર્તન આવશે, હવે બદલાવ આવશે.
હા. હમ હમ
જે કંઈ થઈ ગયું છે તો એ ખોટું થયું છે તો એમાંથી સારું તારવવું પડશે, વલણું તો ફેરવવું જ પડશે, તમારે અમૃત મંથન કરવું પડશે.
હમ હમ
અને પ્રજાની સમક્ષ જો એ નહીં મૂકીએ તો એ દિવસો બહુ દૂર નથી કે આક્રોશ ફાટી નીકળે અને તે કોઈ પણ દિશામાં જાય.
હમ હા, બિલકુલ.
આજે સમય વ્યતીત કરીએ છીએ, એક એક પછી એક મુદ્દા, એક પછી બીજો મુદ્દો આજે આવ્યો છે, વકફ બોર્ડનો મુદ્દો પણ છે, એ ચાલે છે, પણ એ બધું ટાઈમ કિલિંગ જોબ છે.
હમ હા. હમ
પ્રગતિનું શું સાહેબ? વિકાસના મુદ્દા ક્યાં ગયા?
હા, કઈ જ નથી.
કેટલો વિકાસ થાય છે? મોટા મોટા ટેન્ડરો બહાર પડે, કામ થાય, એક વર્ષનું કામ 10 વર્ષ ચાલે છે ને?
હમ ચાલે છે.
એટલે અત્યારે બધું પ્રવાહી રાખવાની પરિસ્થિતિનું સર્જન થયું છે, પણ એમાંથી પરિવર્તન કરવાનો પણ હવે આ બહુ જ પરફેક્ટ ટાઈમ છે અને પરિવર્તન તો થશે, થશે ને થશે જ.
હમ બિલકુલ. નરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.